ચાલો બાળકો, કેમ છો? આજે આપણે રમત રમવાના છે આંચાકાનાજી. બોલો, આ એટલે ચા, એટલે કા, એટલે ના, એટલે અને જી એટલે. હવે હું અહીંયાથી કોઈ પણ શબ્દ કે વાક્ય બોલું તો તમારે આંખને લાગુ પડતું હોય તો આંખ પર હાથ મૂકવાનો. કેવી રીતે મૂકશો હાથ? સરસ. પછી ચામડીને લાગુ પડે તો કેવી રીતે બતાવશો? હા. કાનને, કાનથી સંભળાતું હોય તો કેવી રીતે બતાવશો? સરસ. નાકથી સૂંઘલી સુગંધ લેવાની હોય તો કેવી રીતે બતાવશો? અરે વાહ. અને જે વસ્તુ જીભથી આપણે સ્વાદ કરીએ ને, ટેસ્ટ કરીએ તો કેવી રીતે બતાવશો? હા, કેવી રીતે બતાવવાનો? હા, ચાલો તો હું બોલું હવે. વિમાનનો અવાજ આવ્યો. ચાલો, શાક તીખું લાગ્યું. મને કશું બળવાની સુગંધ આવી. ફટાકડા ફૂટ્યા, અવાજ આવ્યો. આકાશમાંથી વિમાન જાય, દોરું વિમાન. હા, સરસ. મરચું તીખું લાગ્યું. મને ટીવી જોવી છે. પીળી છે. કેરી પાકી ગઈ પીળા રંગની. હા, કેવી રીતે ખબર પડે? ખાટી લાગી. મરચું તીખું લાગ્યું. દાળ ગરમ ગરમ છે. ચામડી, શેનાથી ખબર પડે? સુખડી મીઠી મીઠી લાગી. મોર ટેહુક ટેહુક બોલે. ચકલી ચી ચી કરે. કાગડો કા કા કરે. ગુલાબની સુગંધ મસ્ત ના આવે. શિયાળામાં ઠંડી લાગે. ગુલાબ લાલ રંગનું છે. આકાશ આકાશમાં પતંગ ચગે છે. છોકરાઓ બૂમો પાડે છે, કાપ્યો છે.